જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ આજ પલો કરી આવ્યો ત્યાં હેઠ આપણે વીડિયો ચાલુ કર્યો. ટાઈમ થયો છે દસ, નવ સપ્ટેમ્બર ને દસ તારીખ, ભાઈ દસ વાગ્યા. આજ ભાઈ ઘાએ ઘા આવી ગયો અહીંયા. હાલ લગભગ મોટા તરાવી પૂગી જાય, વાંધો નહીં આવે. બાકી થાંભલાનું કામ જો તમે. ખાલી ભાઈ આની પ્લેટું જો ને તમે, એંગલ હેવીના પેટના હાવ. બનાવટ કેમ છે? અરે ભાઈ જો આપણે ઓલા સામે દેખાય ધારું, ત્યાં ટપાડી દેવી છે. પાણી બેઠ્યું ભાઈ, ઘડીક વાર બેઠ્યું, પછી ના બેઠ્યું, જાજી વાર નીકળી ગયો. અને વરસાદે ભાઈ આજ તો આવવું જ જોઈએ હો. વરસાદનું વાતાવરણ ભારી થઈ ગયું એકદમ. એમ છે બાકી જોરદાર. ખોડે ભાઈ ખૂટવા આવ્યા. વરસાદ વરી થઈ જાય તો વરી કંઈક થોડું ઘણું કોરાઈ જાય તો હાલીએ થોડોક ટાઈમ વરી, નકર તો ખૂટવા આવી ગયા હે. હા, કહેવાનું જાણવું છે ભાઈ, નામ આપણે નથી આવડતું. કોમેન્ટ કરી દેજો કોઈને ખબર હોય ને તો. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી ભાઈ ટાઈમ થઈ ગયો છે ત્રણ વાગીને ત્રણ મિનિટ. ભેહુંમાંથી ભાઈ બપોરે આપણે આવતા રહ્યા હતા ને અહીંયા જો બપોર પછી નું કામકાજમાં ભેહુંને પાઈને નળી બળી મારીને કમ્પ્લીટ હાવ ચોખ્ખી કરી નાખ્યું. બે બે અહીંયા પાણી પાઈને અંદર બાંધી દેવાનું, એકદમ ચોખ્ખી કરીને ફોકસ થઈ ગયા ભાઈ.
કમ્પ્લીટ થઈ ગયું આ. ઓલું બાકી છે. અને જો હજી બાકી છે એ જો આ બેગ બાકી છે હજી, રેવતા ભર્યું. હા ભાઈ, બપોર મોરાને માંદડામાં મજા આવે. અત્યારે દોવાની હોય ને કાઢી લઈ, ઓલા ધો હરખી નળી મારીને સાફ કરીને ઓલા ખીલે બાંધી દઈ. કેમ બાકી આંબલી જો કાતરા કોઈને ભાઈ ખાવા હોય તો આવી ગયા છે. ભાઈ વરસાદ હજી આવ્યો નથી, વરસાદી હેરાન કર્યા છે આજ. થોડોક આવી જાય તો કામ થઈ જાય. બાકી ભાઈ છે આપણો તબેલો, તમે આગળના વિડીયોમાં બધા જોયો જઈએ. આ બધી ભેહું દૂધણી હોય. આંબલીનો ભાઈ સાયો બહુ હોય આપણે અહીંયા, લીમડાના અહીંયા લીમડો, છાયાનો કોઈ પ્રોબ્લેમ જ નથી. બાકી આજે હેરાન કર્યા વરસાદ, વરસાદ આવી જાય સારું ને પાણી પાવાનું જો ભાઈ. માંડવી અહીંયા આવી બધી છે. બસ બાકી આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ છે ડ્રેગન ફ્રૂટ ખાતર આપણી ગોરલ જેવા હારે. હવે ભાઈ આપણે વિડીયોને એન્ડ કરી દઈએ, બહુ લાંબુ ખેંચાઈ જાય છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ બધાને. ફાઇનલી ભાઈ પૂગી ગયો તરાવટા. હજી બેગ તો જો આવે આમ થઈ, જો અહીંયા આવે, રખડતા રખડતા અહીંયા આવે છે. પાછી વળી ભાઈ આપણું ઓલો જે બેહાડવાનો ખાડો હોય ને ત્યાં જ જાય, ત્યાં વયું જાય એટલે વાંધો નહીં આવે. સરતી સરતી ધરાઈ જાય ને બે થઈ જાય. બાકી આ તળાવમાં ભાઈ અત્યારે તો ઉતારવાની છે નહીં, કેમ કે વહેલી ઉતારીને તો થાય. અટાણે તો મોડું થઈ ગયું, ટાઈમ થઈ ગયો છે સવા અગિયાર. હવે વાં પૂગે ભેગું થાય નહીં અટાણે કંઈ. કાલ જોશું. આજ તો ભાઈ આમાં જવા દીધી હતી હતી, બહુ કંઈ સર્યું નહીં ખાસ એમાં. હજી એકાદ બેને તો આમાં જવું છે અંદર, એટલે આવતા રહ્યા બધા આવતા રહ્યા ને એટલે પાણીના હવે ખાડા તો હજી ભર્યા છે ઝીણા ઝીણા. ખાડામાં ભાઈ વાદળા એમ દેખાય એવું છે. વરસાદે કદાચ બપોર પછી આવવું હોય તો આવે. કાલે થોડોક આવ્યો, આજ તો કેટલોક આવે.
બાકી આ બધા ઝીણા ઝીણા તો વર્ગી જ જાય, મોટી ભીહું છે ને એ બેક બહુ સરવાની કાંઈ ના કરે, બાકી બીજાને વર્ગી જાય. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અને વિડીયો ભાઈ અત્યાર સુધી જોયો હોય ને સબસ્ક્રાઈબ ના કર્યો એવા કેટલા છે? ઊંચી આંગળી કરો જઈ કરી લીધી ઊંચી આંગળી, તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ.